નમસ્કાર દર્શક મિત્રો, ASHA NEWS GUJARATIમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો નવસારી જિલ્લાના વાંસદા તાલુકા ભાજપ યુવા મોરચા દ્વારા કારગીલ વિજય દિવસની પચીસમી વર્ષગાંઠ પર વીર જવાનોને શ્રદ્ધાંજલિ આપવા વાંસદા ખાતે મશાલ રેલી યોજવામાં આવી હતી. કારગીલ યુદ્ધની પચીસમી વર્ષગાંઠ નિમિત્તે પચીસ જુલાઈના રોજ વાંસદા ખાતે ભાજપ યુવા મોરચા દ્વારા સાંજે સાત કલાકે મશાલ રેલી કાઢવામાં આવી હતી. આ રેલી વાંસદા જૂના બસ સ્ટેન્ડ પાસે આવેલા ગણપતિ મંદિરથી બજારના મુખ્ય માર્ગે આગળ વધી ટાવર પાસે પહોંચી હતી, જેમાં ભાજપ યુવા મોરચાના કાર્યકરો કમલ સોલંકી, વિશાલ પટેલ, પ્રણવસિંહ પરમાર, સંજય પટેલ વગેરે જોડાયા હતા. અને વાંસદા તાલુકા ભાજપ સંગઠનના હોદ્દેદારો પ્રમુખ મુકેશ પટેલ, મંત્રી રાકેશ શર્મા, સહમંત્રી સંજય બિરારી, ડોક્ટર લોચન શાસ્ત્રી વગેરે જોડાયા હતા. વિશાળ મશાલ રેલીમાં કારગીલ વિજય યુદ્ધમાં બલિદાન આપનાર વીર જવાનોને યાદ કરી વંદે માતરમ અને શહીદો અમર રહોના નારાથી વાંસદા નગરની ગલીઓ ગુંજી ઉઠી હતી. ભાજપ સંગઠનના હોદ્દેદારો દ્વારા વીર જવાનોને શાબ્દિક શ્રદ્ધાંજલિ આપી કાર્યક્રમને પૂર્ણ કરવામાં આવ્યો હતો.
કારગિલ દિવસ તરીકે ભારત સરકાર આજે મનાવવામાં છે. કારગિલ યુદ્ધ વખતે જે યુદ્ધની અંદર ભારતીય સેનાના જવાનો ખૂબ બહાદુરીપૂર્વક આતંકવાદીઓનો સામનો કરતા કરતા પોતાના પ્રાણ ન્યોછાવર કરી દીધેલા, તે દિવસને ધ્યાનમાં લઈને આજે ભારત સરકાર છેલ્લા ઘણા સમયથી આ કારગિલ દિવસ તરીકે ઉજવે છે. આજે તમામ શહીદો જેટલા થયા છે સૈનિકો, એ તમામ શહીદોને આપણે શ્રદ્ધાંજલિ આપીએ અને એમના પરિવારને ભગવાન ખૂબ સહન શક્તિ, આ દુઃખ સહન કરવાની શક્તિ આપે. એ જ અસ્તુ. ભારત માતા કી જય.
ભારત માતા કી, ભારત માતા કી.
આપણે છે ને બધા ટા મૂકી દેવાનું છે.
એક મહામંત્રી ક્યાં છે?
આવે આવે. ચાલો, એ તમે યુવા મોરચા વાળા આવી જાઓ. ચાલો ચાલો સંજય, ચાલો.
યુવા મોરચા.